શહેરના વોર્ડ નંબર ત્રણના મહિલા ભાજપાના નગરસેવિકાને પડોશમાં રહેતા બુટલેગરે મારી નાખવાની ધમકી આપી હતી, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. આરોપીને ઝડપ્યા બાદ આ બનાવને પગલે આરોપીની બહેને ઝેરી દવા ગટગટાવી લેતા સારવાર હેઠળ ખસેડાઈ હતી, જ્યાં તેણે મહિલા નગરસેવિકા સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. શહેરના વોર્ડ નંબર ત્રણના ભાજપાના નગરસેવિકા સેજલબેન ગોહિલની પાડોશમાં રહેતા બુટલેગર આશીષભાઈ પરમારે રાત્રિના સમયે ગાળાગાળી કરી મારી નાખવાની ધમકી આપી હતી, જેના અનુસંધાને નગરસેવિકા સેજલબેન ગોહિલે બોરતળાવ પોલીસ મથકે આરોપી આશીષભાઈ પરમાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
હું વડવાબના કોર્પોરેટર છું અને બે હજાર એકવીસની ચૂંટણીમાં જીતીને કોર્પોરેટર બની છું.
બેન, શું ઘટના બની છે અને શું રજૂઆત છે આપની?
ઘટના એવી બની છે કે એકત્રીસ તારીખ પછી બાર વાગ્યા પછી ઘટના એવી બની છે કે આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે, મારા ઘરે આવીને બેફામ ગાળો બોલે છે અને મારવાના મારી નાખવાની ધમકી આપે છે, દરવાજા જોર જોરથી ખખડાઈને પથ્થરના ઘા કરે છે. મારી હારે પૈસાની વાત કરો બરાબર, તો વિશાલભાઈ અને પ્રેમસીભાઈ હું તમારું બગાડ્યું તો એ લોકોના માણસો.
આ પોલીસ ફરિયાદના આધારે પોલીસે ગણતરીની કલાકોમાં આરોપી આશીષભાઈ પરમારની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
અ, બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંભારવાડા અ, મિલની ચાલીનો વિસ્તાર છે, ત્યાં ફરિયાદી અ, જે છે એના દ્વારા એક ફરિયાદ દાખલ કરેલી છે, જે અનુસંધાને જે સામેવાળા જે છે એ એ જ વિસ્તારમાં અ, રહે છે અને રાતના સમયે અ, બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ અનુસંધાને અ, બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પાંચસો ચાર પાંચસો છ બેની ફરિયાદ દાખલ કરેલી છે અને આ ફરિયાદ અનુસંધાને અ, હાલમાં તપાસ ચાલુ છે. અ, આ કામે અ, આરોપી જે છે તેના અટકાયતી પગલાં લીધેલ છે. હા, એ જે આરોપી વિરુદ્ધ જે છે એ પ્રોહિબિશનના ગુના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં અ, દાખલ થયેલા છે. આરોપી વિરુદ્ધ અવારનવાર રેડ કરવામાં બી આવેલ છે. Thank you.
આરોપી આશીષભાઈ પરમારની અટકાયત કરી હોય ત્યારે તેમના બહેન મંજુલાબેન પરમારે નગરસેવિકા દ્વારા ખોટો કેસ કર્યો હોવાના અનુસંધાને ઝેરી દવા પી લેતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આરોપીના પરિવારજનોએ નગરસેવિકા ઉપર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે સંજયભાઈ નામના કોઈ બુટલેગર પાસેથી નગરસેવિકા સેજલબેન પરમાર રૂપિયા વીસ હજાર હપ્તો લે છે.
આ વાતને બનાવને લઈ ચકચાર મચી જવા પામી હતી.
મારું નામ આશાબેન જીતેન્દ્ર પરમાર. હું મહાલક્ષ્મી મિની ચાલી ખાનદાન સોસાયટીમાં રહું છું. સેજલબેન જે છૂટાઈ ગયેલા છે એ અવારનવાર અમારી માટે ખોટી ફરિયાદો કરે છે અને કુટલખાણાનું ને એવા ખોટા ખોટા નિવેદન આપે છે. એ નિવેદન દેતા મારા નણંદને લાગી આવતા એટલે એમને દવા પી લીધી સાહેબ. અને મારા બે દે મારા દેર છે બે, એક અહીંયા ડાયાલિસિસમાં છે અત્યારે, અને સેજલબેન ખોટી ફરિયાદ કરીને બે દિવસથી મારા દેરને લોકઅપમાં નાખી દીધેલા છે. અને સંજયભાઈ જે દારૂનો ધંધો કરી રહ્યા છે એમાં ખોટા ખોટા મારા દેરના, મારી નણંદના, એના બધાના નામ લખી રહ્યા છે. એમાં મારા દેર નથી ધંધો કરતા, સંજયભાઈ જે ધંધો કરે છે દર મહિને વીસ હજાર રૂપિયા સેજલબેનને આપતા હતા, તો આ મહિને વીસ હજાર રૂપિયા ન થયા એટલે પછી આવી ખોટી ખોટી ફરિયાદ કરી. સાહેબ, મારા દેરે જે પૈસા આપે એનું લખાણ અમારી પાસે કાયદેસરનું છે. અને ખોટી આવી રીતે ગેરમાર્ગે પોલીસને દોડાવે છે ને અમને માનસિક એક જાતનો ત્રાસ થઈ ગયો સાહેબ. મહિને ને મહિને અલગ અલગ પોલીસ સ્ટેશન અમને દોડાવે છે. મંજુબેન મેઘજીભાઈ પરમાર.
જોકે આ બનાવના પગલે નગરસેવિકા સેજલબેન ગોહિલે પણ તેમની સ્પષ્ટ વાતને રજૂ કરી હતી.
હા, એ આક્ષેપ કરે છે. હું તો કહું છું મને સાબિતી કંઈક તો હશે ને એ લોકો જોડે. ગાળું દેવાનું કારણ એવું કહે કે હું આમાં આવી છું કે મેં સ્કૂલનો ને બધો સુધારો કર્યો છે અને આ બધું હાલવા નથી દેતી, એનું કારણ.